હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love U ગુજરાત, ફરીએ ગુજરાત. Love U ગુજરાત, ફરીએ ગુજરાત. Love U ગુજરાત, ફરીએ ગુજરાત. Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
Hello friends, Love You ગુજરાત ફરીએ ગુજરાતના આજના અંકમાં આપનું સ્વાગત. પ્રવાસ તમને અંદરથી વધુને વધુ સમૃદ્ધ બનાવે છે, તમારી સંવેદનશીલતાને જાળવી રાખે છે. આજે વાત એવા પ્રવાસની કે જ્યાં કુદરતનું સાનિધ્ય માણી શકાય છે. આ વાત છે સાપુતારાની. ત્યાંનું વન વૈવિધ્ય અને પ્રાકૃતિક સમૃદ્ધિ પ્રવાસીઓને આકર્ષવા સક્ષમ છે. શરૂ કરીએ આજની સાપુતારાની સફર.
Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
સાપુતારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન. સાપુતારા ગુજરાતના ડાંગ જિલ્લાના ઘટાટોપ જંગલ વચ્ચે સહ્યાદ્રી પર્વતમાળા પર આવેલું છે. દૂર દૂર સુધી ફેલાયેલી ખીણો અને લીલાછમ વનરાજીના દ્રશ્યો મનને હરી લે છે. તો સાપુતારા એડવેન્ચર ટુરિઝમ તરીકે પણ જાણીતું છે. વરસાદમાં આ હિલ સ્ટેશન સોળે કળાએ ખીલે છે. કુદરતી રીતે જ સંપન્ન આ સ્થળ તમને સમષ્ટિ સાથે એકાકાર થવાનો ભાસ કર્યા વગર નહીં રહે અને તમે આધ્યાત્મિક ન હો તો પણ તમને આધ્યાત્મિકતાનો રંગ ચઢાવી દે તેવી પૂરેપૂરી ખૂબીઓ છે આ સાપુતારામાં.
હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો.
દક્ષિણ ગુજરાતમાં સહ્યાદ્રી પર્વતમાળાની વચ્ચે ડાંગ જિલ્લામાં આવેલું એક નયનરમ્ય સ્થળ એટલે ગુજરાતનું ગિરિમથક સાપુતારા. 1000 મીટરની ઊંચાઈ ધરાવતું લીલુંછમ, હરિયાળું અને આહલાદક ઠંડક આપનારું આ સુંદર સ્થળ તે સાપુતારા.
આમ તો સાપુતારા નામનો અર્થ થાય છે સાપોનો નિવાસ પ્રદેશ, પરંતુ પરાપૂર્વથી જંગલોની વચ્ચે આવેલી આ પર્વતમાળા વિશે સર્પનો નિવાસ વિશેની માન્યતા લોકોમાં પ્રચલિત થયેલી છે. હકીકતે અહીં વહેતી નદી સર્પગંગા, કે જેની પૂજા હોળીના દિવસે આદિવાસી લોકો કરે છે, અને એટલે જ સર્પગંગા નદીના કિનારે ટોપલી આકારની આ ઊંચી ટેકરીઓ સાપુતારા તરીકે ઓળખાય છે. અમદાવાદથી 400 કિલોમીટર, વડોદરાથી 300 કિલોમીટર અને સુરતથી 135 કિલોમીટર અને મુંબઈથી 255 કિલોમીટરના અંતરે આવેલું વિવિધ વનસ્પતિજન્ય ગીચોગીચ જંગલ એટલે સાપુતારા. આછો વરસાદ પડી ગયો હોય એ પછી રસ્તાની બે બાજુ જે લીલોતરી ઉગી નીકળે છે તે કાળા ડામરની સડકને સુંદર ઓપ આપે છે. વાંકા ચૂકા રસ્તાઓ અને ઢોળાવ વચ્ચે વાહનોની ગતિમાં વધઘટ થયા કરે ત્યારે ઊંચા પહાડોની વચ્ચે જે વૃક્ષોની હારમાળા દ્રષ્ટિગોચર થાય છે એ દ્રશ્ય નયનરમ્ય હોય છે.
इधर उतरते ही हमें ऐसा लगता है कि हम जैसे स्वर्ग में आ गए। यहाँ की बहुत ठंडी हवा है, यहाँ बहुत पेड़ पौधे भी है।
રસ્તામાં ક્યાંક ક્યાંક માથે ભારો ઉપાડીને પહાડો પર ચડતી કુંવારી કન્યાઓ એમની મસ્તીમાં કેવી હોશીલી દેખાય છે. સાવ નાના નાના ખેતરોમાં કામ કરતા મજૂરો ઓછામાં ઓછી સગવડો વચ્ચે અને વધુમાં વધુ કુદરતની વચ્ચે પોતાનું જીવન વ્યતીત કરે છે. છતાં આ આદિવાસીઓને જીવન સામે કોઈ ફરિયાદ નથી. શહેરની સગવડો વચ્ચે રહેતા લોકો પારાવાર સુખી હોય તો પણ ફરિયાદ વિનાનો દિવસ તેમનો પસાર ન થાય, અને અહીં કુદરતી આપત્તિ અને સગવડો વિના જીવન વિતાવતા આ આદિવાસીઓ કેવા મસ્તીથી જીવનને માણે છે.
સાપુતારા મહદઅંશે પહાડી ભૂપૃષ્ઠ ધરાવે છે. ગામની નજીકથી સર્પગંગા નામની નદી વહે છે. પશ્ચિમ ઘાટમાંથી નીકળતી આ નદીએ ઘણા વળાંકો રચ્યા છે. અહીંના ભૂપૃષ્ઠનું બંધારણ મધ્ય ક્રિટેસિયસથી પ્રારંભિક ઇયોસીન કાળગાળામાં પ્રસ્ફુટન પામેલા લાવાના ખડકોથી બનેલું છે. ત્યાં ડેક્કન ટ્રેપ રચનાના બેસાલ્ટ ખડકો પથરાયેલા છે. કેટલાક વિસ્તારમાં લાલ માટીનું તો અન્યત્ર ઘણે ઠેકાણે રેગર અથવા કાળી માટીનું આવરણ પથરાયેલું જોવા મળે છે. અહીંનું શિયાળા તથા ઉનાળાનું સરેરાશ વાર્ષિક તાપમાન 16 અંશ સેલ્સિયસથી 32 અંશ સેલ્સિયસ રહે છે. તે ઊંચાઈ પર આવેલું હોવાથી નૈઋત્યના મોસમી પવનો પ્રમાણમાં સારો વરસાદ આપે છે. અહીંના જંગલોમાં સાગ અને વાંસ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તે ઉપરાંત ઇમારતી લાકડું આપતા અન્ય વૃક્ષો પણ ઉગે છે. ઔષધીય વનસ્પતિ અહીંથી વિપુલ પ્રમાણમાં મળે છે. સાપુતારા વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે એક જળાશય તૈયાર કરવામાં આવેલું છે. તે 845 મીટરની ઊંચાઈએ આવેલું છે. ઋતુ અનુસાર તેમાં 5.2611 હેક્ટરથી 16.1888 હેક્ટર વિસ્તારમાં જળ સંગ્રહ રહે છે. રાજ્યના મત્સ્ય વિભાગ દ્વારા આ જળાશયમાં મત્સ્ય ઉછેર થાય છે. માછલાનું વાર્ષિક ઉત્પાદન 10 ટનથી વધુ થાય છે. અહીં મધમાખી ઉછેર કેન્દ્ર પણ વિકસાવવામાં આવ્યું છે.
તો સાપુતારાની આવી જ વિશિષ્ટ વાતો કરતા રહીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે એક બ્રેકનો.
Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
સાપુતારામાં આવ્યા બાદ આપણને એવી અનુભૂતિ થાય કે જાણે આપણે કુદરતના ખોળે આવી ગયા હોય. સાપુતારાનું સરોવર અત્યંત આકર્ષક છે. આ સરોવરની આસપાસ પગપાળા રખડપટ્ટી કરવાનો આનંદ અનેરો છે. સાપુતારાનું સરોવર એ સાપુતારાના લોકપ્રિય સ્થળમાંનું જ એક છે, જે પ્રવાસીઓનું માનીતો એરિયા છે. અહીંયા બોટ ક્લબ પણ છે, તો તમને સમગ્ર વ્યૂ પણ અહીંથી જોવા મળી જાય છે. અહીંયા સાપુતારાના કેટલાક બગીચાઓ જેવા કે લેક ગાર્ડન, સ્ટેપ ગાર્ડન અને રોઝ ગાર્ડન પણ છે, જેને જોઈને અહીંની યાદગાર ક્ષણોને દિલો દિમાગમાં કાયમ કરવા માટે સ્થાન આપી શકાય.
ગુજરાત સરકારના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં અહીંયા અનેક સુખ સગવડો વધારવામાં આવી છે.
इस तरफ आके मुझे अच्छा प्लेस लगा है। महाराष्ट्र एंड गुजरात का ये बॉर्डर जो है, सापुतारा हिल स्टेशन, काफ़ी अच्छा है। विंटर सीज़न या रेनी सीज़न के लिए I think it's a best place.
બાળકો માટેના આનંદ પ્રમોદના સ્થળો તેમજ ટોચ પર આવેલા તળાવમાં નાની નાની બોટ દ્વારા સહેલગાહની સગવડો પણ વિકસાવવામાં આવી છે.
અહીંયા બોટિંગ કરવા માટે સ્પેશિયલ અહીંયા વાતાવરણ સરસ છે અને પ્લસ બોટિંગ કરવાની, બંને એકસાથે મજા કંઈક અલગ જ છે.
તો અહીંનું વાતાવરણ જોઈએ તો એકદમ મસ્ત અને એક જોઈએ તો ધુમ્મસ અને વાદળામય વાતાવરણ, કે જેવું આપણને એક આમ મોટું હિલ સ્ટેશન હોય કે શિમલા મનાલી જેવું ફીલ થાય છે આપણને અહીંયા, કે જે આપણે સાપુતારા જે સુરતથી એકદમ નજીક અને આપણા ગુજરાતમાં જ્યાં પોતાનું લાગે આપણને અને આપણને ફરવાની બી મજા આવે એવું એક આપણને સુંદર મસ્ત આપણને ફિલિંગ આવે છે.
અહીંના મુખ્ય સહેલગાહ કેન્દ્રોમાં સાપુતારા સરોવર, રજ્જુ માર્ગ, valley view point, sunset point, tribal museum, lake garden, step garden તથા રોઝ ગાર્ડનનો સમાવેશ થાય છે. સહ્યાદ્રી પર્વતમાળાની વચ્ચે આવેલું આ તળાવ ચોમાસામાં અદ્ભુત આકર્ષણ જમાવે છે. એના કિનારે ઊભા રહો તો એક સ્વપ્ન જોતા હોઈએ એવો ભાસ થાય છે. આ સનસેટ પોઈન્ટ પર આવેલ ગાંધી શિખર પર સૂર્યાસ્તનો અદ્ભુત નજારો જોવા મળે છે. મોકટેલના ગ્લાસ ઉપર ગોઠવાયેલ લેમન સાઇઝ લીંબુ જેવો દિસતો સૂર્યાસ્ત જોવો એ જીવનનો અદ્ભુત લાવો છે. આ દ્રશ્ય જોવા અનેક પ્રવાસીઓ કલાકો સુધી રાહ જોતા હોય છે. સાપુતારાની કેબલ રાઈડ તમને જાત જાતના વૃક્ષો અને ભાત ભાતની વનસ્પતિના અપૂર્વ દર્શન કરાવે છે. કેબલ રાઈડમાંથી નીચે દેખાતી નદીઓ અને ઝરણાઓ અપૂર્વ નજારો સર્જે છે. કેબલ રાઈડમાંથી ફોટોગ્રાફી કરવાની તક ઝડપી લેવી એ શોખીનો માટે જીવનની મહામૂલી મૂડી સમાન છે. ઢોળાવો ઉપરથી ધસમસતો વહેતો પાણીનો પ્રવાહ એટલી ત્વરાથી નીચે તરફ ધસે છે કે વચ્ચે કશું જ દ્રષ્ટિગોચર થતું નથી. આ અસંખ્ય ઝરણાઓમાં ગીરા ધોધ 30 મીટર ઊંચો છે. આ ધોધ આગળ જતા ત્યાંની નદીઓમાં વિલીન થઈ જાય છે. આ ઉપરાંત અહીંથી પડતા ગિરમલ ધોધ અને માયાદેવી ધોધ પણ પ્રેક્ષણીય છે.
રામાયણ અને મહાભારતમાં વર્ણવેલી ઐતિહાસિક જગ્યાઓ પણ અહીં જોવા મળે છે, જેમાં પેપા સરોવરને કિનારે આવેલું શબરીધામ પણ ખૂબ જ મહત્વનું છે. આ ઉપરાંત પાંડવ ગુફા પણ મહાભારતના સમયની યાદ અપાવે છે. આ સાથે સીતાવન અને ઉનાઈ મંદિર પણ નોંધપાત્ર ઐતિહાસિક સ્થળો છે. આપણી નજરે પસાર થઈ ગયેલા યુગોની ચમત્કૃતિનો અનુભવ કરાવનારા આ સ્થળો દર્શનીય છે. આ પહાડોમાં છુપાયેલું સત્ય માણવું હોય અને અહીંની સુંદરતાનો અનુભવ કરવો હોય તો નાની મોટી કેડીઓમાં પગે ચાલીને રખડવું પડે. ટ્રેકિંગ કરનારા સહેલાણીઓ માટે આ અદ્ભુત કેડીઓ છે. ધૂપગઢ નજીક આવેલા રજત પ્રતાપ અને સ્ત્રીધારા નામના બે સ્થળો ખાસ ટ્રેકિંગ કરનારાઓ માટે નિર્માયા છે. અહીંથી ચાલતા ચાલતા હાટગઢના કિલ્લા સુધી પહોંચી જવાય છે. અહીંથી આગળ ફોરેસ્ટ નર્સરી અને પાંડવ ગુફાઓ સુધી પહોંચી શકાય છે.
हर साल आते हैं और मार्केट भी घूमते हैं। मार्केट भी बहुत अच्छा है, बोटिंग भी अच्छी है और ऊपर हम हिल पे गए तो वहाँ रोपवे वगैरह बहुत सारे हमें खेलने के लिए मिलेंगे। यह बहुत अच्छा लगता है गुजरात में आकर।
અહીંનું એટમોસ્ફિયર એટલું ફાઇન છે, વરસાદી વાતાવરણ છે, ટેબલ પોઈન્ટ છે અહીંનો ફરવાલાયક સ્થળ.
આ દિવસોમાં જાણે કુદરતે હરિયાળી ચાદર બિછાવી હોય એવું નયનરમ્ય દ્રશ્ય અહીં સર્જાય છે. ઇકો પોઈન્ટ સહેલાણીઓ માટે મનભાવન સ્થળ છે. આ સ્થળની બાજુમાં આવેલું લુઈસ પોઈન્ટ અને શેરલોટ લેક તેમજ કિંગ જ્યોર્જ પોઈન્ટ બ્રિટિશ રાજની યાદગીરીના છેલ્લા અવશેષો સચવાયા છે. અવકાશમાં દેખાતા વાદળો અને વર્ષાનો અદ્ભુત નજારો નિહાળવા પ્રવાસીઓએ રૂબરૂમાં જવું જ પડે. આકાશમાં ઘનઘોર વાદળો તમારી આતુરતાપૂર્વક વાટ જુએ છે.
સાપુતારાનું મ્યુઝિયમ જગવિખ્યાત છે. અહીંયા આદિવાસી સંસ્કૃતિ ભરી ભરીને પડેલી છે. આ વિશે પણ વાત કરીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે વધુ એક વિરામનો.
Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.
હવે વાત કરીએ સંગ્રહાલયની. સાપુતારાનું મ્યુઝિયમ ખાસ કરીને આદિવાસીઓની સંબંધિત સામગ્રી અહીંયા સંગ્રહિત છે. તેઓનો ઇતિહાસ, તેમની રહેણી કરણી, ખાણીપીણીની સાથોસાથ તેમના જીવનશૈલીથી સંબંધિત વિગતવાર જાણકારી અહીંયા ઉપલબ્ધ છે. આ સંગ્રહાલય આદિવાસી કલા અને સંસ્કૃતિ માટે વિખ્યાત છે. આદિવાસી સંગીત વાદ્યો, આદિવાસી વસ્ત્રો, આદિવાસી દાગીના, ડાંગ વિસ્તારના પૂર્વ ઐતિહાસિક સાધનો વગેરેનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.
સાપુતારા ખાતે આવેલા ડાંગ જિલ્લાની આદિવાસી સંસ્કૃતિને તાદ્રશ કરતું સંગ્રહાલય એક નવી જ ભાત પાડે છે. ગુજરાત સરકાર દ્વારા આ મ્યુઝિયમની સ્થાપના 1970માં થઈ હતી.
म्यूज़ियम में आए तो हमने देखा हमारा पुराना कल्चर के बारे में बहुत सारी बातें यहाँ लिखी है और इन्फॉर्मेशन भी दी है।
ડાંગ જિલ્લાની જે મેઇન સંસ્કૃતિ છે, જે ભાતીગળ સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને 90% અહીંના જે આદિવાસીઓ છે એમને લગતું જીવન ચરિત્ર પર આ મ્યુઝિયમ તૈયાર કરેલું છે.
ડાંગ વિસ્તારના આદિવાસીઓની વિવિધ કલાકૃતિઓ તથા હસ્તકલાના નમૂના તેમજ આદિવાસીઓએ પોતાની આસપાસ ઉગી નીકળેલી વનસ્પતિમાંથી બનાવેલા વાજિંત્રો, શસ્ત્રો તેમજ ચાંદીના ઘરેણાં અને શિકારના ઓજારો આ મ્યુઝિયમમાં સુંદર રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે. નૃવંશશાસ્ત્રની દ્રષ્ટિએ આ મ્યુઝિયમ ખૂબ મહત્વ ધરાવે છે. સાપુતારા ગિરિમથક ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યોના મુખ્ય શહેરો સાથે સડક માર્ગોથી સંકળાયેલું છે. વઘઈ નાસિક માર્ગ અહીંથી પસાર થાય છે. સાપુતારા એ ટ્રેકર્સ માટે સ્વર્ગ સમાન સ્થળ છે. આદિવાસી ગ્રામ્ય સુંદરતાનું અદ્ભુત નજરાણું છે. આથી ચોમાસામાં એ સૌંદર્યની મહારાણી કહેવાય છે. પર્વતના હરિયાળા ઢોળાઓ જાણે ચમકતા હીરાના નેકલેસ જેવા દિશે છે. સાપુતારામાં પડતા વરસાદને લીધે ઠેર ઠેર અનેક વોટરફોલ્સ ધોધ જોવા એ જીવનનો અનેરો લાવો છે. કુદરતનો નજારો જોવાની આ અદ્ભુત ક્ષણે પ્રવાસીઓ પોતાના અસ્તિત્વને પણ ભૂલી જાય એવું આકર્ષણ અહીં ઊભું થાય છે. 3જી ઓગસ્ટથી અહીં એક મહિના સુધી ચોમાસુ ઉત્સવ મોન્સૂન ફેસ્ટિવલ યોજાય છે, જેને લીધે આ આખો પહાડ અનેક પ્રવાસીઓથી ઉભરાતો હોય છે. અહીં યોજાતી પરેડ જોવાનો લાવો લેવો એ જીવનનો ઉત્તમ અનુભવ હોય છે. કુદરતનો અદ્ભુત નજારો જોવા અને સાંસ્કૃતિક કાર્યક્રમો માણવા દૂર દૂરના પ્રદેશોમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
તો ગુજરાતનું આ હિલ સ્ટેશન વીકેન્ડ ગેટવે તરીકે પણ જાણીતું છે. પ્રકૃતિની સુંદરતા સહેલાણીઓને વિશિષ્ટ સ્વરૂપે આકર્ષિત કરતા સાપુતારાને સુંદરતાના કારણે જ ગુજરાતની આંખનો તારો કહેવાય છે. તો આજની આપણી આ સફરને અહીંયા આપીશું વિરામ. આવતા અંકમાં ફરી મળીશું અને વાત કરીશું એક નવી જગ્યા વિશે. આપ જોતા રહો Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.